વાવ મિત્રો, તમે જોવો, એકવાર તમે જોવો, અરમાન ખુશ થઈ જાય. ખૂબ જ મસ્તીનો જે અહીંથી વ્યૂ આવી રહ્યો છે મેળાનો. બાકી તમે જ્યાં ભાળો ત્યાં તમને સગડોળ જોવા મળશે.
આ તમે જે રાઈડ જોઈ રહ્યા છો ને, આ વર્ષે નવી રાઈડ આવેલી છે. ગયા વર્ષે આ બધી રાઈડની કિંમત. અહીંયા પણ સરસ મજાની એક અલગ રાઈડ છે. તમે જે રાઈડ જોઈ રહ્યા છો આ રાઈડને સલામ્બો રાઈડ કહેવામાં આવે છે. આ બુલેટો છે ને મોતના કૂવાની અંદર આંટો મારશે. અહીંયા આપણે અંદરથી જોઈએ મોતનો કૂવો કેવો હોય છે. આપણે બધા ઉપરથી તો જોતા જ હોય છે. આ આપણે પોગી ગયા છે. અહીંયા સરસ મજાની બે ગાડીઓ છે. પશુને રહેવા માટેની ખૂબ સુંદર મજાની છે સુવિધા જે આ જગ્યા ઉપર કરવામાં આવી છે. અહીંયા તમે જો ખાવા માટે. હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ વિશ્વ પ્રસિદ્ધ તરણેતરના મેળામાં. આ જગ્યા ઉપર તમને એક સાથે ઘણા બધા જે ચકડોળો જોવા મળશે, હોડીઓ જોવા મળે છે, તેમજ અલગ અલગ રાઈડો પણ જોવા મળશે. તેની સંપૂર્ણ અપડેટ હું તમને વિડીયોમાં આપવાનો છું. કેટલી તારીખે શરૂ થવાનો છે તેની સંપૂર્ણ ડિટેલ આપીશ. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરવા તેની ખાસ કરીને મિત્રો તમે ખૂબ સારો પ્રેમ અને સપોર્ટ આપો છો, વિડીયોને લાઈક નહીં કરતા તો પ્લીઝ વિડીયોને લાઈક કરો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. ચલો મેળાની શરૂઆત કરીએ. મેળાની અંદર તમે એન્ટ્રી કરશો એટલે શરૂઆતમાં જ સરસ મજાની અજગર ગાડી આવી જાય. આ છે અજગર ગાડી. ત્યાર પછી એક જેટ, એની પાછળ તમે ખૂબ સુંદર મજાનો જે ચકડોળ જોવો છો એ રીતના અહીંયા ત્રણથી ચાર ચકડોળ છે. તમે જો અહીંયા ચેકિંગ ચાલુ છે અને આ જગ્યા પર ફિટિંગ પણ ચાલુ છે. અહીંયા શરૂઆતમાં જ એક હોડી છે. ત્યાર પછી આપણે આગળની તરફ અંદર પ્રવેશ કરી તો આ ભાઈને પેલા પૂછે, એ મોટભાઈ ક્યારે શરૂ થાય મેળો? કાલે. આ રાઈડનું શું છે? હે, એવું છે. આ ભાઈ આ રાઈડની કિંમત ઈ ભાઈ કાલે કહે, કેમ કે મેળો કાલે ચાલુ થવાનો છે. અત્યારે તેમનું બધું જ ફિટિંગ.
કાલે છે ને મિત્રો, આમાં એવું હોય પબ્લિક ઉપર ભાવ હાલતા હોય, જેવું પબ્લિક થાય એવો ભાવ હોય.
આ અહીંયા જુઓ ટોરે ટોરા, આ ટોરે ટોરા છે.
હા, થોડે થોડો.
પછી અહીંયા તો ચકડોળ છે. આ ચકડોળનું ફિટિંગ કામકાજ અત્યારે નીચે ચાલી રહ્યું છે. પછી જો આ ભાઈ ધક્કા મારે છે. આ નાના નાના બાળકો માટે પણ રાઈડ છે. અહીંયા પણ બ્રેક ડાન્સ છે. બધી જગ્યા ઉપર તમને અલગ અલગ વસ્તુઓ જોવા મળશે. એ ભાઈ, એ ભાઈ, ઉભા રહ્યો, ઉભા રહ્યો. હા, એમ નીચે ધ્યાન રાખીને હાકો. અહીંયા જો આ હિંચકાનું પણ કામકાજ અત્યારે ચાલી રહ્યું છે. ધીમે ધીમે હલે છે, ધીમે ધીમે. એનું ફિટિંગ બીટિંગ બધું આડે ધડ પીડ્યું છે. ફૂલ તૈયારીઓ થઈ રહી છે. અહીંયા એક નવી બ્રેક ડાન્સ છે. અહીંયા તમે જો સરસ મજાના એમની બેઠક સીટ છે, બેઠક સીટ.
બાબલા જેવી. અહીંયા તમે મારી પાછળ જોઈ રહ્યા છો ને તે અત્યારે મોટનો કૂવો કમ્પ્લીટ થઈ રહ્યો છે. પછી અહીંયા એક મોટનો કૂવો નથી, અહીંયા તમને એવા બે ત્રણ મોટના કૂવા જોવા મળે છે અને અત્યારે તેની સંપૂર્ણ તૈયારીઓ થઈ રહી છે. હવે સ્ટેપ બાય સ્ટેપ આપણે આગળ જોવા જઈએ તો અહીંયા નાના નાના બાળકો માટે જમ્પિંગ છે અને અહીંયા જો એક હોડી પણ સ્ટાર્ટ થઈ ગઈ છે. હાલો હવે આપણે આગળ જોતા જઈએ અને બાકીની અપડેટ હું તમને બતાવતો જાય. અહીંયા પાછો એક હિંચકો આવી ગયો. ભાઈ અહીંયા હિંચકાની તો કાંઈ ટાઈમ જ નથી. અહીંયા એટલા માટે ત્રણ હિંચકા આવી ગયા લાઈનમાં, ત્રણ. એ બધાની તૈયારીઓ અત્યારે ચાલી રહી છે. બાકી તો નાસ્તા પીણાની તમે મેળામાં થાકી જાઓ એટલે આ જગ્યા ઉપર તમે ખાવા પીવાની વસ્તુનો ઢગલે ઢગલા કરી દીધેલા છે. અહીંયા આવીને તમે નાસ્તો પાણી કરી શકો છો. પછી ત્રિનેત્રેશ્વર મહાદેવના દર્શન કરવા હોય તો એક જેટ અહીંયા સામેની તરફ જ તે મહાદેવના દર્શન થતા હોય છે. પણ અત્યારે બધા લોકો તે મહાદેવના દર્શન કરવા માટે અને મેળાનો આનંદ લેવા માટે આવે છે.
બરોબર.
ચાલો હવે આપણે આગળ જઈએ, પણ વિડીયોને પહેલા
લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો ચેનલને.
શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ચાલો હવે આપણે આ બધી તૈયારી જોઈ લીધી, હવે આગળ જઈએ. અહીંયા પણ બધી જ જગ્યા ઉપર ચકડોળનું કામકાજ ચાલુ છે, અમુક જગ્યાએ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે મિત્રો આપણે એવી રાઈડ જોવા જઈ રહ્યા છીએ જ્યાં અમુક મેળામાં તે ઉપસ્થિત હોય છે, રેન્જર રાઈડ. અહીંયા તમે જુઓ, મારી તો ફેવરેટ છે, તમારી ફેવરેટ હોય તો પ્લીઝ કમેન્ટ કરજો. આ છે ઊંધા સીધું થાય એવું, ઊંધા માથે થાય, ઘડીક સીધું થાય, ઊંધું થાય, સીધું થાય. બાકી તો અલગ અલગ બ્રેક ડાન્સ ને બધું તો છે. તેમાં તમારી કઈ ફેવરેટ રાઈડ છે તે પ્લીઝ હા કરે કમેન્ટ કરો. હાલો આપણે આગળ જઈએ. ગયા વર્ષે આ બધી રાઈડની કિંમત ફક્ત સો. તમે જે રાઈડ જોઈ રહ્યા છો આ રાઈડને સલામ્બો રાઈડ કહેવામાં આવે છે. હવે મિત્રો આપણે આ વિભાગની હવે બીજા વિભાગની અંદર જોઈ રહ્યા છીએ. આ જગ્યા ઉપર પણ અલગ અલગ રાઈડો જોવા મળે છે. ગયા વર્ષે જે રાઈડ નહોતી ને એ આ વર્ષે તમને જોવા મળી છે. અહીંયા તમે જો એક તો આ હતી જ તે, પછી ઓલી સામે જે દેખાય ને તમને એ બે એ રાઈડ છે ને એ આમ ગોળ ગોળ ફેરવીને આમ આમ ઊંધા સીટી કરે છે. હું તમને કાલે મેળો શરૂ થાય ને તો એ બતાવ્યું. અત્યારે આપણે જ્યાં જઈને જોઈએ કે કઈ રીતના તૈયારી છે. આ શું કહેજો તમે, એ રાઈડ હતી ગયા વર્ષેમાં, ઓલી નહોતી?
એ ભાઈ, આ રાઈડ છે એ ગયા વર્ષે હતી જ તે, ઓલી નહોતી આ ઈ બોટ.
હા એ જ મેં કીધું, હાસી વાત છે આપણી, હાસી વાત છે. બીજા વિભાગની અંદર આપણે આગળ વધી રહ્યા છીએ. આ જગ્યા ઉપર તમે જુઓ ટોરા ટોરા રાઈડ છે, આ જગ્યા ઉપર અલગ રાઈડ છે અને સામેની તમે રોડ રાઈડ જોવો છો ને તે બ્રેક ડાન્સ છે. હવે આગળ જોઈએ તો અહીંયા પણ સરસ મજાનો એક ચકડોળ ફિટિંગ થઈ ગયો છે. અહીંયા ભાઈ કાંઈક સાફ સફાઈ કરે છે, લોક ચેક કરે છે. તો આ રીતના ચેક કરીને પછી કાલે રાઈડ શરૂ થવાની છે. આ રાઈડની શું નામ છે એ મને ક્યાંય ખ્યાલ નથી, તમે કહેજો આ રાઈડનું શું નામ છે અને આ રાઈડમાં બેઠા હોય તો પણ કમેન્ટ કરજો. અને જ્યારે શરૂ થાય ને બધી રાઈડમાં આપણે ટ્રાય મારશું બેસવાની. અહીંયા બ્રેક ડાન્સ છે. આગળ જઈએ તો અહીંયા પણ મોટો જબર હિંચકો હોડી કે હોડી. અહીંયા અજગર રાઈડ છે. એ બધી જ વસ્તુ અત્યારે ફિટિંગ કામ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે લગભગ મારા ખ્યાલથી ચેકિંગ ચાલુ છે. અહીંયા તમે જો આડે ધડ બધી વસ્તુઓ પડે છે અને બધાને ક્રમ આપેલો છે, બે નંબર, એક નંબર.
આ તમે જે રાઈડ જોઈ રહ્યા છો ને, આ વર્ષે નવી રાઈડ આવેલી છે. તમને ખ્યાલ જ આવી ગયો છે કે આ જોઈન કઈ રીતના ફરશે, ચારેય બાજુ ફેરવશે અને અંદરથી આ જે બેઠક જગ્યા છે ને એ બેઠક જગ્યા પણ ગોળ ગોળ ફરશે. અહીંયા મિત્રો હું તમને બતાવું, તમે બેક સાઈડ ઉપર જોઈ રહ્યા છો ને તે સરસ મજાનો નાના નાના બાળકો માટે હેલિકોપ્ટર છે અને આપણા મોટા માટે સરસ મજાનું મોટું પ્લેન બતાવું. આ જો આ મોટા પ્લેનની રાઈડ છે. પછી આ ચકડોળ તો ઓળખતા જ હશો. પછી આ મોટનો કૂવો છે. પછી અહીંયા મેં તમને વાત કરી એમ કે ખૂબ જ સરસ મજાની આ રાઈડ છે ને તે આ વર્ષે મારા ખ્યાલથી નવી આવેલી છે. આમાં આપણે ટ્રાય મારશું બે વન. બધી જ જગ્યા ઉપર જિંદગીમાં આવ્યા છે તો અનુભવ કરી લેશું.
બરોબર છે, ફૂલ મોજ આવે. તરણેતરનો મેળો એકવાર તમે કરો એટલે ફરીવાર તમને આવવાનું મન થાય.
આને જ વિશ્વ પ્રસિદ્ધ મેળો કહેવામાં આવે છે. ચાલો હવે આપણે આગળ જઈએ. હા, તરણેતરના મેળામાં બધા જ ભાઈઓ છે ને અગાઉથી તરણેતરના મેળાનો આનંદ લેવા માટે આવી ગયા છે. તમે પણ લોકો ઘા કરે તરણેતરના મેળાનો આનંદ લેવા માટે આવો. આ છે મેળા માટેનો વિભાગ, આ છે મોતનો કૂવો તેમજ ઘણી બધી વસ્તુઓ જે આ જગ્યા ઉપર રાઈડો તમને જોવા મળશે અલગ અલગ. અને અહીંથી થાય છે જમવા, કારવા અને નાસ્તા માટેનો વિભાગ. હવે મિત્રો અમે જઈ રહ્યા છીએ એક મોતના કૂવાની ઉપરની તરફ. ત્યાંથી કેવો સરસ મજાનો જે વ્યૂ આવે તે. આ તમે જે બુલેટો જોઈ રહ્યા છો ને, આ બુલેટો છે ને મોતના કૂવાની અંદર આંટો મારશે. અહીંયા આપણે અંદરથી જોઈએ મોતનો કૂવો કેવો હોય છે. આપણે બધા ઉપરથી તો જોતા જ હોય છે. આ આપણે પોગી ગયા છીએ. અહીંયા સરસ મજાની બે ગાડીઓ છે. બાકી તો આમાં ગોળ ગોળ તો ફરતી તો તા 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 આ બધી ગાડીઓ અને ઉપરથી બધા પૈસા આપતા હોય છે.
સફર કા મજા લીજીએ.
હું તો અંદર ગીડો હતો. અહીંયા
વાવ મિત્રો, તમે જોવો, એકવાર તમે જોવો, અરમાન ખુશ થઈ જાય. ખૂબ જ મસ્તીનો જે અહીંથી વ્યૂ આવી રહ્યો છે મેળાનો. બાકી તમે જ્યાં ભાળો ત્યાં તમને સગડોળ જોવા મળશે અહીંયા. કે તમે જોવો, ગજબનો વ્યૂ આવી રહ્યો છે અત્યારે.
મેળામાં સંપૂર્ણ તૈયારીઓ થતી હતી, મેં તમને વિડીયો દ્વારા બતાવી. તદુપરાંત હવે આપણે જઈ રહ્યા છીએ અહીંયા જે સાંસ્કૃતિક કાર્યક્રમો થતા હોય છે, જે આ જગ્યા ઉપર હુડા રાસ રમાતો હોય છે, પછી અલગ અલગ નૃત્ય થતા હોય છે, તેની સંપૂર્ણ જે આ જગ્યા ઉપર ભાવિ ભક્તોને જે બતાવવામાં આવતું હોય છે. અને ખૂબ જ સુંદર મજાની જે આ છત્રી છે ને, આવી એક છત્રીની અહીંયા એક બીજી પણ છત્રી લાગશે.
આ જગ્યા ઉપર કલરિંગ આવશે, ખૂબ જ સરસ મજાની મોલ્લા વાળી.
હા, મોરલાવાળી મોરલાવાળી છત્રી આવશે. અહીંયા ભાટીગણ છત્રી લગભગ અહીંના લોકો કહે છે, તમને લોકોને ખબર હોય તો પ્લીઝ કમેન્ટ કરજો, બરાબર ને? બાકી તો મેળાની સંપૂર્ણ ફિટિંગ કામકાજ.
બરોબર છે. બાકી કોણ કોણ મેળામાં આવો છો એ રીતે ફટાફટ કમેન્ટ કરજો.
ચાલો હવે આપણે આગળ જઈએ, ત્રિનેત્રેશ્વર મહાદેવના સાક્ષાત દર્શન કરીએ અને તેનો સંપૂર્ણ ઇતિહાસવાળો વિડીયો હું તમને આગળના વિભાગમાં પણ બતાવવાનો છે, તે પણ જોવાનું ભૂલતા નહીં. પણ ખાસ કરીને મિત્રો તમે ખૂબ સારો પ્રેમ અને સપોર્ટ આપો છો, વિડીયોને લાઈક કરો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.
સાંસ્કૃતિક કાર્યક્રમની સંપૂર્ણ ફિટિંગ કામકાજ થઈ રહ્યું છે. અત્યારે જો સ્ટેજ બનીને કમ્પ્લીટ થઈ ગયું છે અને બધા જ લોકો તે જગ્યા ઉપર બેઠા છે. હવે મિત્રો, આપણે જઈ રહ્યા છીએ ત્રિનેત્રેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. આ છે તેમનો ગેટ, એન્ટ્રી ગેટ. આ જગ્યા ઉપરથી તમને ચેક કરીને પ્રવેશ કરવા માટેની જગ્યા આપે છે. ચાલો આપણે મહાદેવના દર્શન કરીએ. અહીંથી ખૂબ સુંદર મજાનું વ્યૂ છે. જો આ બેન સરસ મજાના ચાંદલા ને એવું બધું કરવા માટે ઊભા છે. અહીંથી તમે જુઓ, સરસ મજાનો વ્યૂ આવે છે અને ઘણા બધા ભાઈઓ સ્નાન પણ કરે છે. ખૂબ સુંદર મજાનું મંદિરને ડેકોરેશન કરવામાં આવેલું છે અને અહીંની તમે બીમ જુઓ, જૂનવાણી એની હજારો વર્ષ પહેલાંનું કોતરકામ તમને આ જગ્યા ઉપર જોવા મળશે. સરસ મજાનું ડેકોરેશન કરવામાં આવેલું છે. ચલો આપણે મંદિરની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ. અત્યારે હાલ તમે શિખરના દર્શન કરી રહ્યા છો. હર હર મહાદેવ, ત્રિનેત્રેશ્વર મહાદેવ કી જય. પશુ પ્રદર્શન માટે હરીફાઈ આ જગ્યા ઉપર થાય છે અને સંપૂર્ણ તૈયારીઓ અત્યારે ચાલી રહી છે. ચાલો અંદર પ્રવેશ કરીને કેટલી માહિતી અત્યારે થઈ છે તે હું તમને બતાવી રહ્યો છું. અહીંયા જે પહેલો નંબર, પહેલો ક્રમાંક આવ્યો છે તેમને જે આ પહેલા ડોમની અંદર રાખવામાં આવશે. તદુપરાંત અત્યારે પોસ્ટર ને એવું બધી તૈયારીઓ થઈ રહી છે. અહીંયા સરસ મજાના બે ડોમ રાખેલા છે માહિતી માટે ને અહીંયા આ જગ્યા ઉપર છે ને માલને રાખવા માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. પશુને રહેવા માટેની ખૂબ સુંદર મજાની છે સુવિધા જે આ જગ્યા ઉપર કરવામાં આવી છે. અહીંયા તમે જુઓ, ખાવા માટે એક સરસ મજાનું ટબ આપેલું છે. તદુપરાંત આ જગ્યા ઉપર સંપૂર્ણ વ્યવસ્થા થઈ રહી છે. પશુનું પ્રદર્શન આપણે જે વ્યવસ્થા હતી તે જોઈ હવે જઈ રહ્યા છે કબડ્ડીના ગ્રાઉન્ડ તરફ. આ તમે આ જગ્યા ઉપર જોઈ રહ્યા છો ને, આ કબડ્ડીનું ગ્રાઉન્ડ છે, તે અત્યારે કમ્પ્લીટ થઈ રહ્યું છે. એક જે એની સામેની તરફ અહીંયા દોડની સ્પર્ધા તેમજ ખોખોની અને ઘણી બધી રમતગમત આ મેદાનની અંદર થતી હોય છે. ત્યાં પણ તેની અત્યારે તૈયારીઓ થઈ રહી છે. અહીંયા અમુક અમુક બાળકો રમે છે. તરણેતર મેળાની શરૂઆત ભાદરવા સુદ ત્રીસથી જે અહીંયા ધજા ચડાવવામાં આવે છે ત્યાર પછી મેળાની શરૂઆત થતી હોય છે. ત્રીસ ચોથ અને ઋષિ પાંચમના દિવસે ભવ્ય જે મહત્ત્વ ધરાવેલું છે. તદુપરાંત આ જગ્યા ઉપર કમસે કમ ત્રણથી ચાર દિવસનો મેળો યોજાઈ રહ્યો છે. તો મિત્રો, આ હતી સંપૂર્ણ અપડેટ. તમને અમારી વીડિયો કેવો લાગ્યો, ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, હર.